સુલતાનપુરની એક દીકરીએ આજે સમગ્ર તાલુકા અને જિલ્લાનું નામ રોશન કર્યું છે. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં આવેલી પીએમસી સુલતાનપુર કન્યા પ્રાથમિક શાળાની ધોરણ 7ની વિદ્યાર્થીની આરાધ્યાબેન મકવાણાએ પોતાની કલાત્મક પ્રતિભાનો જિલ્લા કક્ષાએ પરચમ લહેરાવ્યો છે. કલા ઉત્સવ અંતર્ગત યોજાયેલી સીઆરસી કક્ષાની ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવ્યા બાદ આરાધ્યાબેને તાલુકા કક્ષાએ પણ પ્રથમ નંબર મેળવી રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર મેળવ્યા હતા. આ બાદ રાજકોટ જિલ્લા કક્ષાના કલા ઉત્સવમાં ગોંડલ તાલુકાનું પ્રતિનિધિત્વ કરતા આરાધ્યાબેને ચિત્ર સ્પર્ધામાં જિલ્લા લેવલે દ્વિતીય ક્રમ મેળવી શિલ્ડ અને પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા છે. ખાસ વાત એ છે કે ખાનગી શાળાના અનેક વિદ્યાર્થીઓ વચ્ચે એક નાનકડા ગામની દીકરીએ આ સિદ્ધિ મેળવી સૌ માટે પ્રેરણા બની છે. આ સફળતા પાછળ શાળાના રિસોર્સ પર્સન શ્રી હરિભાઈ દેગામડિયાનું મહત્વપૂર્ણ માર્ગદર્શન રહ્યું. આ પ્રસંગે શાળા પરિવાર દ્વારા આરાધ્યાબેનને હાર્દિક અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર રોહિત દેગામા, સુલતાનપુર.
આપણે પીએમ શ્રી સુલતાનપુર કન્યા પ્રાથમિક શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરતી મકવાણા આરાધનાબેન, જેઓએ ચિત્રકલા કલા gujarat રાજ્યના શિક્ષણ વિભાગના આયોજિત કલા ઉત્સવ દ્વારા જે આયોજન થાય છે તેમાં ક્લસ્ટર કક્ષાએ પ્રથમ નંબર લઈ આવી ચિત્રકલામાં, તાલુકા કક્ષાએ પણ પ્રથમ નંબર લઈ આવી અને જિલ્લા લેવલે પસંદગી થવા પામી. અને જિલ્લા લેવલે પણ ભાગ લેવા બદલ ત્યાં દરેક તાલુકાઓના પ્રથમ નંબર ક્રમના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હોય, એમાંથી એક નાના એવડા ગામમાં, સુલતાનપુર જેવું નાનું એવડું ગામ અને એમાં અભ્યાસ કરતી ગામડાની એક બાળકી જિલ્લા લેવલે બીજો નંબર લઈ આવી. સુલતાનપુર ગામનું તથા શાળા પરિવારનું તથા પીએમ શ્રી સુલતાનપુર કન્યા શાળાનું અને આખા ગોંડલ તાલુકાનું ગૌરવ વધારવા બદલ અમે એમને હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ. બીજું કે કલા વસ્તુ એવી છે કે બાળકોમાં ઘણી બધી સુષુપ્ત શક્તિઓ છુપાયેલી હોય છે, કારણ કે ઘણા બધા લોકોને એવું હોય છે કે ચિત્રકલા એટલે શું, એનું કોઈ મહત્ત્વ હોતું નથી, એવી સમજ ખોટી છે. કારણ કે કલાથી જ માણસ ઉજળો બને છે, એનાથી જ એને સર્જન શક્તિનો વિકાસ થાય છે. અને જ્યારે જ્યારે અભ્યાસ કરતી વખતે આગળ ટેકનોલોજીના ગમે તે એન્જિનિયરિંગ લેવલના અભ્યાસક્રમો જો માં ભણતા હોય બાળકો, ત્યારે ખરેખર એને જો ચિત્રો દોરતા આવડતું હોય, સરસ મજાનો એનો હાથ વળેલો હોય, તો એ એના પ્રોજેક્ટ આસાનીથી તૈયાર કરી શકતા હોય છે. એટલે આવા દરેક બાળકોનો રંગો દ્વારા એનો વિકાસ થાય અને સુષુપ્ત શક્તિ બહાર નીકળે એવા અમારા પ્રયત્નો, અમારી શાળાની બાળકીઓ નાના એવડા પ્રયત્ન કર્યા તે બદલ આપણે આરાધનાબેન ચંદુભાઈ આજે કલા ઉત્સવમાં બીજો નંબર લઈ આવી તે બદલ અમે ગૌરવ અનુભવીએ છીએ.